સુરતના વેસુ પોલીસ સ્ટેશનમાં મોત મુદ્દે કાર્યવાહી કરવામાં આવી છે. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ 8 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી. માથામાં બોથડ પદાર્થથી ઈજા થતા મોત થયાનું ખુલ્યું છે. ફોરેન્સિક રિપોર્ટમાં બોથડ પદાર્થથી ઈજા થયાનું ખુલ્યું છે. પૂછપરછ માટે લવાયેલા યુવકનું મોત થયું હતું. વેસ્ટ ફિલ્ડ અપાર્ટમેન્ટમાં બેઝમેન્ટમાં છેડતીનો કોલ હતો, ત્યારે પોલીસ આવે તે પહેલા લોકોએ માર માર્યો હતો. કેસ સામે આવ્યો છે. સંદેશ ન્યૂઝ દ્વારા અહેવાલ જે પ્રસારિત કરવામાં આવ્યો તેની અસર થઈ છે અને હવે 8 લોકો સામે હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. છેડતીનો બનાવ હતો અને લોકો દ્વારા માર મારવામાં આવ્યો હતો, ત્યારે યુવકને કસ્ટડીમાં લેવામાં આવ્યો હતો અને કસ્ટડીમાં જ યુવકનું મોત થયું હતું. ફોરેન્સિક રિપોર્ટ બાદ જે ખુલાસો થયો છે, બોથડ પદાર્થના મારના કારણે થઈને યુવકનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. ત્યારે પૂછપરછ માટે યુવકને લાવવામાં આવ્યો હતો અને આ દરમિયાન યુવકનું મોત નીપજ્યું હતું.
કારણે તેને સુરતના વેસુ પોલીસ મથકમાં એક કસ્ટોડિયલ ડેથની ઘટના બની હતી અને આજે મૃતક સાગરને છે તે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. પીએમમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. સાગરને માર મારવાના કારણે તેનું મોત થયું હતું. વેસુ પોલીસે હત્યાનો ગુનો નોંધીને આ જે હત્યારા છે તેની ધરપકડ કરી છે. 8 જેટલા શખ્સો છે તેના વિરુદ્ધમાં નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને અન્ય લોકો સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે આ નામજોગ ફરિયાદ હોય આ તમામ આરોપીની અત્યારે વેસુ પોલીસે ધરપકડ કરી છે. ઘટનાની વાત કરીએ તો જે ટેક્સટાઇલનો વેપારી સાગર છે તે જે ત્યાં જે મોલની અંદર ચેનચારા કરતા હતો, દીકરીઓ આવર જવર કરતી હતી, તે દરમિયાન ચેનચારા કરી રહ્યો હતો ત્યારે કેટલીક દીકરીઓએ ફરિયાદ કરી હતી. ત્યારે ટ્યુશન સંચાલક અને જે માસ્ટર હોય છે તે ત્યાં આવી પહોંચ્યા હતા અને આ સાગરને સબક શીખવવાનું માટે તેને ઠપકો આપ્યો હતો અને તેને માર માર્યો હતો. ઘટનાને લઈને સાગરને ઇન્જરી થતાં કહેવાય કે પોલીસ સ્ટેશન લવાયો હતો. કંટ્રોલને જાણકારી આપવામાં આવી હતી અને તમામ લોકો પણ ત્યાં આવ્યા હતા. સાગરને સૌપ્રથમ વાત કરીએ તો છાતીમાં દુખાવો થયો હતો ત્યારે પાણી માંગ્યું હતું, ત્યારે વેસુ પોલીસે તેને પાણી પણ આપ્યું હતું, પરંતુ અચાનક જ તેની તબિયત બગડી હતી અને તે બેભાન થઈ ગયો હતો. ત્યારબાદ 108 મારફતે તેને સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. ત્યાં ડૉક્ટરે મૃત ઘોષિત કરવામાં આવ્યો હતો. જે કહેવાય કે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, તેમાં ચોંકાવનારા ખુલાસા થયા હતા કે સાગરનું જે મોત થયું છે તે હેડ ઇન્જરીના કારણે થયું છે, તેને માર મારવાના કારણે થયું છે. હાલ આ પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે અને પ્રાથમિક રિપોર્ટના આધારે જ વેસુ પોલીસે હત્યાનો ગુનો નોંધીને 7 જેટલા શખ્સોની ધરપકડ કરી છે અને અન્ય જે લોકો છે તેની પણ શોધખોળ હાથ ધરી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.